નમસ્કાર, વીટીવીના તમામ દર્શકોને સૌપ્રથમ વેરી હેપી દિવાળી અને પ્રોસ્પરસ ન્યૂ યર. આજે VTV presents Diwali celebration with સેલિબ્રિટીઝમાં હું આપની હોસ્ટ અને દોસ્ત વિની આપ સમક્ષ હાજર થઈ છું. આજે આપણે એવા એક ગેસ્ટના ઘરે આવ્યા છે દિવાળી સેલિબ્રેશન માટે, જેમના સ્વરમાં, જેમના અવાજમાં કદાચ માં સરસ્વતી પોતે બિરાજમાન હોય એવું લાગે છે. જ્યારે એ ગીત ગાતા હોય ત્યારે એવું લાગે છે કે પોતે માં સરસ્વતી એ ગીત ગાઈ રહ્યા હોય. પરંતુ એમના વખાણ કરવા માટે, એમના ઇન્ટ્રોડક્શન માટે મારી પાસે કદાચ શબ્દો જે છે એ ખૂટી પડ્યા છે, એટલે હું એક ગીતથી શરૂઆત કરીશ.
હાલકાના મને દ્વારકા દેખાડ કોડીલા કાન રે, કેવાલા રહી ના શકું તમ વિના. હાલકાના મને ગોમતી માનવ રાવ કોડીલા કાન રે, કેવાલા રહી ના શકું તમ વિના.
હલકાના મને. તો આપ સૌને આ ખબર તો પડી જ ગઈ હશે કે હું કોની વાત કરી રહી હતી, કારણ કે આટલું મધુર અવાજ અને આટલું સરસ ગીત જે વર્લ્ડ ફેમસ કદાચ અત્યારે બની ગયું છે, કૈરવી બુચ આપણી સમક્ષ હાજર છે. આપણે એઝ અ ગેસ્ટ જો કે વીટીવી આમના ઘરે દિવાળીના દિવસે આવ્યા છે અને દિવાળીના દિવસે કૈરવી બુચ આપણા ગેસ્ટ બન્યા છે.
Yes,
સૌપ્રથમ કૈરવીજી, આપને ખૂબ ખૂબ અભિનંદન. આપને આટલી બધી ઉપલબ્ધિઓ જે હાસલ કરી છે એના માટે.
thank you so much. First and foremost thank you VTV અને દર્શકો કે આજના આટલા સરસ દિવસે આપણે આજે કનેક્ટેડ રહ્યા અને ખૂબ વાતો કરીશું. I am very excited.
Yes, and I wish કે આપણે જે છે ને બહુ ફોર્મલી નથી રહેવું કૈરવીજી, કેમ કે આજે માહોલ એવો છે, દિવાળીનો પર્વ છે, દિવાળીનો તહેવાર છે જે ઉલ્લાસથી ભરેલો હોય, રંગોથી ભરેલો હોય અને સુરીલો પણ હશે, કારણ કે આપ આપણી સાથે અહીંયા હાજર છો, ઉપસ્થિત છો.
બિલકુલ નહીં. જી.
અને કૈરવીજી, happy Diwali, wish you a very prosperous new year.
Same to you and same to all my Gujarati friends જે દિવાળીના દિવસે જોઈ રહ્યા છે વીટીવી અને એન્જોય કરવાના છે. તો આપણો આજનો દિવસ અને નવું વર્ષ ખૂબ ખૂબ યશસ્વી થાય, તમારા બધા સપના પૂર્ણ થાય એવી મા જગદંબાની કૃપા.
બિલકુલ. કૈરવીજી, સૌ પ્રથમ દિવાળીનો પર્વ છે, આપ માટે દિવાળી કેટલી મહત્વપૂર્ણ છે અને દિવાળીને આપ કેવી રીતે જુઓ છો? કેમ કે દરેક વ્યક્તિની એક સમજ હોય, એક ઈચ્છા હોય કે આ પર્વે હું આ વસ્તુ તો શ્યોરલી હું કરીશ.
જી, આપ સૌ જાણો છો કે હું ગરબા સિંગર છું, તો કોઈ પણ કલાકાર, ગરબા કલાકાર માટે નવરાત્રિનો ટાઈમ જસ્ટ પૂરો થયો હોય અને દિવાળીનો ટાઈમ આવતો હોય એટલે ઓલવેઝ એવું હોય કે હવે આ ટાઈમ ફેમિલી માટે છે.
જી
ફેમિલી બધા સાથે થઈ અને જે ટ્રેડિશનલ આપણું વર્ષોથી ચાલી આવતેલી વસ્તુ છે કે ઘરે બધા સાથે રહી અને સારી સારી વાનગીઓ ખાવી, સરસ સરસ કપડાં પહેરવા, પહેરવું ઓઢવું, બધા રિલેટિવ્સને મળવા જવું, આ માટે જ અમે આ ટાઈમ રાખ્યો છે. અને Diwali for me is family time completely. So આ દિવાળીમાં હું ફૂલ ઓન મારા ફેમિલી સાથે રહી ને રિલેક્સ કરવા માંગુ જી.
દિવાળીમાં ખાસ એક એવી કોઈ યાદગીરી બચપનની, તમારા ફેમિલી સાથેનો ટાઈમ એવો જે આજે તમે ખૂબ મિસ કરી રહ્યા છો, કારણ કે એક એવા લેવલ ઉપર પહોંચી ગયા છો તમે કે જ્યાં વ્યક્તિ જે છે સોશિયલ મીડિયામાં અને એક સોશિયલ પર્સનાલિટી બની ગઈ હોય અને એ પર્સનાલિટીને સાચવીને રાખવા માટે ઘણી બધી ડિફિકલ્ટીઝ ફેસ કરવી પડતી હોય છે, તો એવા સમયમાં આપ એવી કોઈ એવી યાદને અત્યારે મિસ કરો છો, એવા બચપનની એવી કોઈ સ્મૃતિઓ જે આજે તમે ખૂબ મિસ કરતા હો છો કે એ વસ્તુ થતી હોત તો આજે આપણી દિવાળી ખૂબ વધારે સરસ બની ગઈ હોત?
રાઈટ. દિવાળી એટલે ઓલવેઝ એક એવો તહેવાર છે કે જેના માટે નાનપણમાં આપણે વર્ષોથી રાહ જોતા હતા કે ક્યારે દિવાળી આવે અને ક્યારે આપણે નવા નવા કપડાં પહેરીએ, નવી નવી વસ્તુઓ લઈએ.
રાઈટ.
પણ કલાકાર તરીકે હું એક વસ્તુ એ મિસ કરું છું કે મારે રાઉન્ડ the year નવા કપડાં પહેરવાના હોય છે. એટલે એ જે ઉત્સાહ હતો કે જે છોટી છોટી ખુશિયાં હતી કે કોઈ વસ્તુ માટે આખું વર્ષ, યસ, આખું વર્ષ રાહ જોવો અને પછી તમને એ વસ્તુ મળે તો એની ખુશી કંઈક અલગ જ હોય છે.
કહેવાય ને દિવાળી ખુશીઓ કા તહેવાર. હા, રાઈટ,
એક એ વસ્તુ હું મિસ કરું છું કે કોઈ વસ્તુ માટે રાહ જોવી પડે ને પછી જે મળે એની બહુ અલગ મજા આવે.
ડેફિનેટલી.
આ તો અમારે બારે માસ શૂટિંગ ચાલતું હોય, શોઝ ચાલતા હોય, તો નવા નવા કપડાં અમારે.
અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ નવરાત્રી સિઝન દિવાળી પહેલા હોય છે,
યસ, હોય. એટલે તો બધા ફિમેલ મેલ આર્ટિસ્ટ બધાને સજી સોળ શણગાર રહેવાનું જ હોય, તો દિવાળી માટે અમારા માટે નવું નથી રહેતું. તો
ઉત્સુકતા જે હોય એ મટી જાય છે.
યસ, એ ન્યુઆન્સ હું મિસ કરું છું. સેકન્ડ, કોઈ વાર એવું થાય કે નાના હતા તો ગલીઓમાં, બજારોમાં જતા રહેતા હતા, શોપિંગ કરતા હતા.
હમ હમ
તો હવે ઘણીવાર સમયને લીધે ઘણીવાર લોકો હોય તો આપણને એવું થાય કે અવોઇડ કરીએ, તો એ હું બહુ મિસ કરું છું કે જે નાની નાની બજારોમાં જતા હતા, દીવડા લેતા હતા, કપડાં લેતા હતા, એ બધું નથી થતું.
રાઈટ રાઈટ. અચ્છા, આપ તો કદાચ જુનાગઢના છો, રાઈટ?
જી.
તો જુનાગઢમાં અત્યારે બી તમે કદાચ શોપિંગ માટે કોઈ એવી જગ્યા, ખાસ ફેમસ જગ્યા કે દિવાળીમાં તમે કેમ કે વાત કરી કે નાની બજારો, એવી નાની એવી ગલીઓમાં જઈને શોપિંગ કરવું, કેમ કે એઝ અ ફિમેલ તો ફિમેલ્સને તો બહુ જ શોખ હોય છે, ક્રેઝ હોય છે શોપિંગનો, તો જુનાગઢની કેવી કોઈ એવી માર્કેટ જ્યાં તમે જવાનું મિસ કરતા હો છો દિવાળીમાં?
ડેફિનેટલી. એકચ્યુઅલી મને એવું લાગે છે કે હું આખી દુનિયામાં ફરી છું, પણ જુનાગઢ જેવી સુંદર બજાર ક્યાંય મેં જોઈ નથી. અને
અમદાવાદમાં બી નથી. ખાસા ટાઈમથી તમે અમદાવાદમાં રહો છો અને તમારો સાસરું રાજકોટમાં છે.
હું yes, you know everything. તો 10એક વર્ષથી હું, મોર દેન 10 યર્સથી હું અમદાવાદ છું અને Ahmedabad has its own beauty. દરેક શહેરની એક અલગ ગ્રેસ હોય છે, એનર્જી હોય, બ્યુટી હોય છે. પણ જુનાગઢની જે બજાર છે એના ઉપર એક ગીત પણ બનેલું છે કે જુનાગઢ શહેરની બજારમાં.
આહા,
તો ખરેખર માંગનાથની જે બજાર છે, હવેલી ગલી છે, એ એટલી ક્યુટ છે, હું એવું કહી શકું. તો ત્યાં જવાનું હું ખરેખર મિસ કરું છું, કારણ કે હવે જઈ નથી શકાતું. લોકો ઘણીવાર ઓળખી જાય કે એ સંકોચને લીધે જવાતું નથી.
રાઈટ, કારણ કે એક સામાન્ય વ્યક્તિ જે ઓળખાણ વગર જ્યારે રસ્તા ઉપર નીકળતું હોય છે, એ પોતાની મોજમાં, એ કદાચ મોજને પણ તમે અત્યારે મિસ કરતા હશો.
ઘણું મિસ કરું છું, યસ.
ઓકે, આ તો થઈ બાળપણની એવી વાતો.
પ્લસ આપણે કોઈ દુકાને જઈએ અને જે બાર્ગેનિંગ કરાવતા હોય એ તો હવે થઈ જ નથી શકતું કે બેન,
યસ, હા, હવે તો બિલકુલ નથી થઈ શકતું. તમે બાર્ગેનિંગ કરાવવા જાઓ તો એવું થશે કે આટલા મોટા તમારે બોલાય જ નહીં, આટલા મોટા કલાકાર આવીને અમારે ત્યાં આયા એ અમારા
બેન, તમારે તો બોલાય જ નહીં. Yes, so that I definitely miss, કે નાની નાની વસ્તુની જે મોજ હોય ને એ થોડી મિસ કરું છું.
મિસ થાય છે. રાઈટ. તો અમદાવાદમાં તમે 10 વર્ષથી છો અહીંયા અને નવરાત્રીમાં તમે ખૂબ લોકોને જલસા કરાવો છો.
Yes,
I am personally big fan of yours, કારણ કે હું જેટલી નવરાત્રી ગરબા ગેલી છું, મને લાગે છે એ જે મોજ હોય છે ને, એ કલાકાર જ્યારે સ્ટેજ પર હોય ત્યારે એ મોજ વધારે ડબલ કરાવી શકે છે.
thank you, thank you.
અને એના માટે તમને thank you so much. તમે તમામ યુવાનો જે ગરબે ઘૂમતા હોય છે, ખેલૈયાઓના મનમાં જે ઉત્સાહ પેદા કરો છો કે આજે કૈરવી બુચના ગરબામાં જઈને આપણે રમીશું અને મોજ માણીશું, એના માટે.
Thank you. Yes,
ગરબાની વાત નીકળી છે કૈરવીજી, તો શરૂઆત જ્યાંથી થઈ ત્યાંથી આપણે કરીએ, થોડુંક પાછળ જઈએ.
yeah,
એઝ પ્રોફેશન, બે અલગ અલગ પ્રોફેશન તમે ચૂઝ કર્યા, કારણ કે એઝ અ પ્રોફેશન પહેલા you were doctor and then you converted and shifted into singing line, તો એ કેવી રીતે થયું?
yes, yes, yes. વેલ, હું ભણી ડેન્ટિસ્ટ્રીનું અને ફ્લોમાં ત્યારે આટલું બધું સોશિયલ મીડિયાનો જમાનો નહોતો, તો પણ હું ગાતી હતી.
Right right
Always my dad always wanted me to become a singer because he is a doctor. તો એમના માટે સિંગિંગ કંઈક નવું હતું અને મારા મમ્મીનો અવાજ બહુ સરસ છે, so I am lucky I got the best of both.
okay hmm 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 Blessings, yeah.
પપ્પાનું, યા, Fully bless. તો હસતા રમતા ડેન્ટિસ્ટ બની ગઈ, મારું ક્લિનિક પણ કર્યું અને lot of years I practice. I am still practicing. બહુ સિલેક્ટિવ પ્રેક્ટિસ છે મારી, પણ હું સ્ટીલ પ્રેક્ટિસ કરું છું.
Okay.
અને નાવ I would say કે સમયે એવો ટર્ન લીધો આફ્ટર લોકડાઉન કે મારું આ ગીત એટલું ફેમસ થઈ ગયું દ્વારકાનું, તો મને બહુ જ બધી ઓપોર્ચ્યુનિટીઝ મળવા લાગી.
તો દ્વારકાના ગીતની બે લાઈન.
હાલકાના મને દ્વારકા દેખાડ કોડીલા કાન રે, કે વાલા રહી ના શકું તમ વિના.
કેવાલા, આહા,
હાલકાના મને ગોમતી માનવ રાવ કોડીલા કાન રે, કે વાલા રહી ના શકું તમ વિના. કાના મને દ્વારકા દેખાડ હો, કાના મને દ્વારકા દેખાડ.
પેલું રીલમાં આવે ને, કેમેરામેન ફોકસ કરો, ફોકસ, એવું થઈ ગયું છે આ. મને અત્યારે એવું લાગ્યું કે હું ખરેખર દ્વારકા પહોંચી ગઈ છું. દિવાળીનો એવો માહોલ, જે સુરીલી દિવાળી કહેવાય, આપણી વીટીવીની સુરીલી દિવાળી, આપણે એ જ નામ આપી રહ્યા છે આને.
Thank you, thank you, thank you, thank you.
અચ્છા, દુબઈમાં ગરબાના 3 વર્ષથી તમે શોઝ કરી રહ્યા છો and successful જઈ રહ્યા છે ત્યાં બી.
Yes, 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 yes,
Diwali ને આ તહેવાર છે અને આજે ગરબાની એ નવરાત્રીની વાતો નીકળી, બટ ઓબ્વિયસ, કારણ કે એ નીકળશે જ, because એ તો મુખ્ય પાર્ટ છે આનો.
yes.
તો દુબઈમાં શોઝ કરવા, ઇન્ડિયામાં શોઝ કરવા, શું ડિફરન્સ લાગે તમને અને ત્યાં કઈ ડિફિકલ્ટીઝ તમે ફેસ કરો છો ઓડિયન્સને લઈને અને સ્ટેજ પરફોર્મન્સીસ વગેરે વગેરે જે પણ હોય ટર્મ્સ એન્ડ કન્ડિશન, એમાં શું ડિફરન્સ તમને લાગે છે?
દુબઈ હું કન્સિક્યુટિવલી થર્ડ યર મારું હતું અને દુબઈના લોકો એટલે અલ્ટિમેટલી તો અહીંયાથી ગયેલા જ આપણા ગુજરાતીઓ છે.
રાઈટ, યા,
એટલે હું તો એવું કહું છું કે જ્યાં જ્યાં હું જાઉં છું ગરબા કરવા, એ ગુજરાતીઓ માટે જ જાઉં છું. તો ઇન્ટરનલી એટ the core કોઈ મેજર ડિફરન્સ હોતો નથી. ખાલી એક વસ્તુ છે કે મારા ગરબા પ્યોર ટ્રેડિશનલ ગરબા હોય છે, પ્રાચીન ગરબા, તો એ લોકો ઉલટાના બહુ જ હેપી થાય છે કે
એટલે જ કદાચ કૈરવીજીને ટ્રેડિશનલ ગરબા ક્વીન ટાઇટલ આપવામાં આવ્યું છે.
યસ, યસ, યસ. આપ સૌ જાણો છો કે આ વેસ્ટર્ન ગરબાના જમાનામાં કે જ્યાં વેસ્ટર્ન બીટ્સ બહુ ટ્રેન્ડિંગ છે આજકાલ, કે આખું વર્ષ આપણે હિન્દી મ્યુઝિક, વેસ્ટર્ન મ્યુઝિક કરીએ છીએ, ત્યારે બહુ ઓછા એવા કલાકારો છે, ઇન્ક્લુડિંગ માયસેલ્ફ, કે જે પ્રાચીન ગીતને, પ્રાચીન ગરબાનો ટેસ્ટ, ફ્લેવર, જોનર એને મેન્ટેન કરે છે.
ઓકે,
તો એવું ઘણીવાર થાય કે દુબઈ જઈને પરફોર્મ કરતા હોઈએ ત્યારે ઘણા ઘણા ફેમિલીઝ આવીને કહે કે તમે ગાયેલા ગરબા અમે 20 વર્ષ પછી સાંભળીએ છીએ, 25 વર્ષ પછી સાંભળીએ છીએ.
હા હા,
So they become very happy. અને દુબઈના મારા જે ખેલૈયાઓ છે એની જો વાત કરું તો I would say કે ઘણા લોકો આપણાથી પણ વધારે રિલિજિયસ છે.
રાઈટ,
અમે લોકો જ્યારે ત્યાં જઈએ તો એવું કહે કે અમારી અગિયારસ છે કે અમારી એકાદશી છે, તો આપણને થાય કે ઇન્ડિયામાં રહીને પણ ઘણીવાર આપણે આટલા રિલિજિયસ નથી હોતા, but those people want to stick to their roots અને એ લોકો એના ગુજરાતી કલ્ચરને બહુ સ્ટ્રોંગલી જાળવી રાખે છે.
definitely. ખૂબ સરસ. કૈરવીજી, દિવાળી પર આપને કઈ મીઠાઈ સૌથી વધારે ખાવી ગમતી હોય છે?
I have a sweet tooth, મને તો બધું જ ખાવું ગમે, પણ મારા હસબન્ડને ખીરનો બહુ શોખ છે, તો આજે ઘરમાં ખીર બનવાની છે.
વાવ, ઓહો, અરે વાહ! તો આપ કુકિંગ કરો છો પોતે દિવાળી પર કે હસબન્ડ હાથ ફેરવે છે? ભાઈ, એવું હિન્દીમાં કહેવાય છે, એક કઢાઈ મેં હાથ લગા દો, તો શું એ મદદ મળતી હોય છે તમને?
Actually I am not a great cook. મને બેઝિક આવડે છે, Maggi, bread butter,
ઓહ wow, definitely time
ચા, કોફી આ આવડે છે મને અને થોડું એડવાન્સ પણ આવડે છે, જેમ કે દાળ ખીચડી એવું, પણ એનાથી વધારે નેક્સ્ટ લેવલનું મને આવડતું નથી.
પેટ ભરાઈ જાય ને એટલું થઈ જાય.
અરે અરે, એકદમ. પણ I would say કે મારા હસબન્ડને તો કિચનનો રસ્તો પણ ખબર નથી, એટલે.
હા, મને થયું કે તમે એવું કહેશો કે હસબન્ડને જ કિચનનો રસ્તો ખબર છે.
ના ના, એમને એવું કહું કે કિચન કઈ બાજુ છે તો એ વિચારવું પડે, ઓકે, પેલી side. He is a doctor, he is a pulmonologist, so he also keeps very busy, પણ મજા આવે છે.
Yeah, okay. તો આજે દિવાળીના તહેવાર પર આપ બંને કેવી રીતે, husband wife, how you will celebrate this festival?
Bus, as I told you કે મારી બહુ લાંબી ટૂર પતી. અમે લોકો ઓસ્ટ્રેલિયા, યુકે, દુબઈ, પછી નવરાત્રિ ઇન બરોડા, એના પછી આફ્ટર 4 મંથ્સ અમે ઘરે આવ્યા છીએ.
Oh wow.
તો this time we are just going to spend અમારા પરિવાર સાથે, મારા ઇનલોઝ સાથે, અહીંયા અમારા જે લોકલ ફ્રેન્ડ્સ છે, ઘણા બધા એમના ડૉક્ટર ફ્રેન્ડ્સ છે, તો એ લોકો સાથે જ છે. ને આજના દિવસે પણ અમે લોકો ખીર પૂરી અને સરસ ટ્રેડિશનલ બટેટાનું શાક.
બાળપણમાં ફટાકડા ફોડતા હતા અને અત્યારે તમે એવી રીતે દિવાળી સેલિબ્રેટ કરો છો?
હા, મને ફટાકડા ફોડવા બહુ જ ગમે છે. ઓલ્ધો એક ગ્રીન દિવાળીનો પણ કોન્સેપ્ટ છે કે આપણે જેટલું ઓછું પોલ્યુશન કરીએ એટલું સારું, એટલે એ કોન્સેપ્ટને ધ્યાનમાં રાખીને ઘણા ઓછા ફટાકડા ફોડીએ છે. પણ યા, શુકનના ફટાકડા તો ફોડવા જ જોઈએ અને કિડ્સને તો આ એક્સપિરિયન્સ આપવો જ જોઈએ.
કે આપણા ટ્રેડિશનલ વે ઓફ સેલિબ્રેશન શું છે?
શું છે, કરેક્ટ.
રાઈટ.
આપણે કલાકોના કલાકો ફટાકડા ના ફોડીએ ડેફિનેટલી, પણ એ શુકનના થોડા ફટાકડા ફોડીએ નહીં તો દિવાળી કેવી?
હમ બિલકુલ બિલકુલ, દિવાળી કેવી અને ખાણીપીણી વગર દિવાળી કૈરવીજી અધૂરી કહેવાય. તો આપણે થોડુંક ક્રંચ એડ કરીશું આપણી વાતચીતમાં, કારણ કે વાતચીત તો ખૂબ ચાલતી રહેશે.
100%. ચોક્કસ ચોક્કસ. આજે તમને એક રિસ્કી ફેક્ટર કરાવું થોડું કે મારા હાથની ખીર પૂરી તમે ટેસ્ટ કરી અને પછી જ જાઓ અહીંયાથી.
ચોક્કસથી. તો હવે જોઈએ આપણે કે આઉટ ઓફ 10 પોઈન્ટ્સ સિંગિંગમાં તો કૈરવીજી 10 ઓન 10 છે, કુકિંગમાં શું છે ચાલો જોઈએ. સરસ મજાની રંગોળી થઈ છે. વીટીવી ન્યૂઝની દિવાળી ખરેખર ખૂબ જ રંગીન, મ્યુઝિકલ અને ફૂલ ઓફ લાઇટ્સ વાળી દિવાળી અત્યારે થઈ છે આજે. હવે લોકોએ જે છે ને રેડીમેડ રંગોલી જે ડિઝાઇન્સ આવે છે, મેં જોયું હવે અહીંયા તમે ખૂબ મહેનત કરી છે આ ડિઝાઇન બનાવવા માટે. લોકો બહારથી ટાઈમ કન્ઝ્યુમિંગ હોય છે અને રંગોળી એવું કહેતા હોય છે કે રંગોળી ખૂબ જ ટાઈમ કન્ઝ્યુમિંગ હોય છે, કોણ બનાવે, કોણ આટલી મહેનત કરે, તો લાવીને પેલી ડીશો લાવે ને કલર પૂરવા માટે પેલું લઈને આવે, કલર સ્ટિક્સ લઈને આવે.
Yes.
તો આપ ટ્રેડિશનલ વે, મને અહીંયા લાગે છે અહીંયા પણ આપ ટ્રેડિશનલ વે ફોલો કરો છો.
જી, ટ્રેડિશનલ રંગોળી કરીએ છે, પણ એ જે બધા બોટલ્સ આવે છે ને ગળણી ટાઈપનું એક ફિલ્ટર આવે છે, એ બધાથી પણ બહુ સરસ રીતે થાય છે રંગોળી.
રાઈટ, હા હા હા
અને જેમ જેમ રંગોળી આપણે મોટી કરતા જઈએ એમ તો એના બહુ યુઝ આવે છે.
રાઈટ.
તો મને તો એ બધું પણ બહુ ગમે છે. બસ મારું એ જ ધ્યેય તો ના કહેવાય, પણ મારું એ મેસેજ છે કે આ આપણા બધા જે ટ્રેડિશન્સ છે એ જાળવી રાખો, કોઈ પણ રીતે જાળવો, રીત કોઈ પણ હોય પણ જાળવો ખરા.
અને આનાથી વોકલ ફોર લોકલને પણ સપોર્ટ મળે, જે લોકો મહેનત કરે છે અને સિઝનલ બિઝનેસ કરે છે, તો એ લોકોને પણ તક મળે છે દિવાળી ઉજવવાની, પરિવાર સાથે ખુશી સાથે દિવાળી ઉજવવાની.
Yes, definitely. Yes. Yes, definitely.
સો કૈરવીજી, હવે આપણે સમયનો બી અભાવ છે અને કદાચ આપની ફેમિલી પણ વેઇટ કરી રહી છે તમારા માટે.
જી. ના, ખૂબ સારું રહ્યું અને વીટીવીના મારા દર્શક મિત્રોને ખાસ ખાસ thank you. નવા નવા ખૂબ બધા ગીતો આવવાના છે આ વર્ષે મારા, તો વીટીવીના તમામ દર્શક મિત્રોને કહું છું કે ખાસ ધ્યાન રાખજો, તમને મનગમતા કાનુડાના ગીત, મા જગદંબાના ગીત અને બીજા ઘણા ઘણા સુંદર ગીત લઈને આવી રહ્યા છે નવા વર્ષે.
એક લાસ્ટ મેસેજ તમામને આપવું હોય દિવાળી પર તો?
દિવાળી પરનો મેસેજ આજના યુવા પેઢી માટે ખાસ છે કે ગમે તે ફેસ્ટિવલ હોય, ગમે ત્યાં જાઓ તમે આખી દુનિયાના કોઈ પણ છેડે, પણ આપણા ગુજરાતની સંસ્કૃતિ, આપણા ભારતની સંસ્કૃતિ ને હંમેશા જીવતી રાખજો.
બિલકુલ.
આપણા રૂટ્સ જે છે, it is our strength, it is making us more special. આ દુનિયાની દોડમાં, બધા જેવું બનવાની દોડમાં આપણું કલ્ચર જ એક આપણું કવચ છે. તો કલ્ચરને છોડતા નહીં અને તો એ પણ તમારી સાથે રહેશે અને તમારા સપના ડબલ સ્પીડે પૂરા થશે.
ડાકોરના ઠાકોરની બે લાઈન થઈ જાય તો.
મારા ડાકોરના ઠાકોર એ ગીત તમે મારું ખૂબ વખાણ્યું છે, ગમાડ્યું છે અને ડાકોરમાં એનું શૂટ થયું છે. મારી સાથે મલ્હાર ઠાકરે આ શૂટ અને આ સોંગ કરેલું છે.
Definitely yes.
તો મારા ડાકોરના ઠાકોર,
ઓહો, વાવ,
મારા ડાકોરના ઠાકોર, તું તારા બંધ દરવાજા ખોલ, તું દર્શન દઈ દે મને, હા હા, તું દર્શન દઈ દે મને.
ખૂબ સરસ કૈરવીજી, ખૂબ સરસ, ખૂબ આનંદ આવી ગયો આજે આપની સાથે દિવાળી ઉજવી એટલે એવું લાગી રહ્યું છે મને બિલકુલ હોમલી ફિલિંગ લાગે છે વીટીવી ન્યૂઝની આ.
Thank you, thank you, thank you. ના ના, વીટીવી માટે ઓલવેઝ દરેક વાર તહેવારે વીટીવી આપણી સાથે હોય છે અને તમારી સાથે પણ મને બહુ મજા આવી.
બિલકુલ
તમને આજે તમે એક રિસ્ક લીધું, મારા હાથના ખીરપુરી ખાધા.
બહુ જ ટેસ્ટી હતી. એ રિસ્ક આપ 10 on 10 pass છો. હવે લાસ્ટ રિચ્યુઅલ આપણે કરી લઈએ.
હા, ચોક્કસ. દિવાળી તો ફટાકડા વગર અધૂરી છે, પણ to all the children and everyone, be very careful.
બિલકુલ, Definitely આ મેસેજ તમામ દર્શકો માટે છે, તમામ જે લોકો દિવાળી ઉજવી રહ્યા છે એમના માટે છે, કારણ કે કૈરવીજી, જાન હૈ તો જહાન હૈ. તમામ દર્શકોને એક મેસેજ કે દિવાળી ખૂબ જ સેફટી સાથે ઉજવવી જોઈએ. ફટાકડા ફોડવા એ રિચ્યુઅલ્સ છે, પરંતુ સેફટી સૌ પ્રથમ સૌ માટે એ મહત્વનું હોવું જોઈએ. આ સાથે જ કૈરવીજી, wish you a very happy Diwali.
Same to you, same to everyone.
તમામ દર્શકોને happy Diwali and a very prosperous new year.
Thank.